જય શ્રી કૃષ્ણ દોસ્તો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે એવરત જીવરત વ્રતનું મહાત્મ્ય અને વાર્તા કરીશું. અષાઢ મહિનામાં વદ તેરસથી અમાસ સુધી 3 દિવસ આ વ્રત થાય છે. આ વ્રત કરનારે સવારે વહેલા ઉઠી નાહી ધોઈને સ્વચ્છ કપડાં પહેરી માતાજીના મંદિરે જઈ ઘીનો દીવો કરવો. પછી માતાજીને પ્રાર્થના પૂજા કરવા. દર્શન કરી ઘરે આવી એવરત જીવરતમાંની કથા સાંભળવી. પછી એકટાણું કરવું અને મીઠા વગરનું મોડું ભોજન લેવાનું. પછી અમાસના દિવસે આખી રાત જાગરણ કરવાનું, માતાજીના નામનો અખંડ દીવો બાળવાનો. આવી રીતે 5 વર્ષ સુધી વ્રત કરવાનું. પાંચમા વર્ષે આ વ્રતનું ઉજવણું કરવાનું. ઉજવણામાં એવરત જીવરત માની ગોયણી કરવી. 5 ગોયણી કરવી. ગોયણી કરેલી સૌભાગ્યવતી સ્ત્રીઓને જમાડી પછી બંગડી, ચાંદલા વગેરે. સોનવતી નામે નગરમાં સોમદત્ત નામે એક બ્રાહ્મણ રહેતો હતો. તેની પત્ની તથા એક પુત્ર હતા. આમ ત્રણેય જણ સુખ શાંતિથી રહે છે. થોડા વખત પછી પુત્રનું માગું આવ્યું અને સોમદત્તે કન્યા જોઈ પોતાના ઘરને અનુકૂળ કન્યા છે તેમ માનીને પુત્રના લગ્ન કર્યા. એકવાર આ વર વહુ બંને ફરતા ફરતા સોનાવતી નગરી બહાર પહોંચી ગયા. ત્યાં રસ્તામાં એક મંદિર જેવું લાગતું બંનેએ દર્શન કરવાની ઈચ્છા થઈ અને જ્યાં મંદિરના પગથિયાં ચઢવા જાય છે ત્યાં જ વરને નાગ કરડ્યો અને ત્યાંને ત્યાં જ તેનું મૃત્યુ થયું. કલ્પાંત કરતી વહુ પોતાના પતિના મૃતદેહને મંદિરમાં લાવી. રસ્તે જતી એક મજૂરણ બાઈએ આ બધું જોયું અને વહુને ઓળખી ગઈ અને ઉતાવળે પગલે ગામમાં જઈ વહુની સાસુને બધી વાત કરી. બ્રાહ્મણ બ્રાહ્મણી તથા આડોશ પાડોશના માણસો દોડતા મંદિરે આવ્યા, પણ આ બાજુ વહુએ મંદિરના દરવાજા બંધ કરી દીધા છે. સાસુએ મંદિરના દ્વાર ખખડાવી વહુને કહ્યું, બેટા, દરવાજો ખોલ, પણ વહુ દરવાજો ખોલતી નથી. આખરે કંટાળીને સવાર થાય ત્યારે વાત એમ વિચારી બધા ગામમાં ગયા. રાત્રિનો પહેલો પ્રહર થયો અને એવરતમાં મંદિરે આવ્યા. જોયું તો મંદિરના દરવાજા બંધ છે. તેમણે તો કમાડ ખખડાવી અવાજ દીધો, મંદિરમાં કોણ છે? જે હોય તે કમાડ ઉઘાડો, નહીં તો મારા શાપનો ભોગ બનવું પડશે. વહુએ આ સાંભળી દરવાજા ઉઘાડ્યા અને જોયું તો કોઈ દેવરૂપ લઈને બાઈ ઊભા છે. હાથ જોડીને વહુએ કહ્યું, આપ કોણ છો? દેવી બોલ્યા, તે મને ઓળખી નહીં? આ મંદિર અમારી ચાર બહેનોનું છે, એવરત, જીવરત, જયા, વિજયા, જેમાં હું એવરતમાં છું, પણ આ અંદર કોણ સૂતું છે? એવરતમાની વાત સાંભળી વહુ બોલી, માડી, મારા ઉપર દયા કરો. પરણ્યાને થોડો જ સમય થયો અને મારા પતિને નાગે દંશ દીધો છે અને જેનાથી તેઓ મૃત્યુ પામ્યા છે. માટે દયા કરીને હે માડી, મારા પતિને જીવન દાન આપો. એવરતમાં કહે, હું જે કહું તે કરીશ? વહુ કહે, હા મા, તમે જે કહેશો તે કરીશ. મારા પતિ જો જીવંત થતા હોય તો હું ગમે તે ભોગ આપવા તૈયાર છું.
એવ્રતમાએ કહ્યું, તો તને જે પહેલું બાળક થાય તે મારું, બોલ છે તૈયાર? વહુ કહે, હા મા, આપીશ. પહેલું બાળક તમને આપીશ, પણ કૃપા કરી મારા પતિને જીવતો કરો. એવ્રતમાએ તેના પતિ ઉપર દ્રષ્ટિ કરી તો પતિના શરીરમાં ચેતન જણાયું. એટલામાં પહેલો પહોર પૂરો થયો અને એવ્રતમા અદૃશ્ય થયા. બીજો પહોરે વળી પાછું મંદિરનું બારણું ખખડ્યું. વહુએ દરવાજો ખોલ્યો તો કોઈ તેજ રૂપ દેવી ઊભા હતા. વહુએ હાથ જોડીને પૂછ્યું, મા, આપ કોણ છો? ત્યારે પેલા દેવી બોલ્યા, હું જીવ્રતમા છું અને આ મંદિરમાં અમારા બેસણા છે, પણ તું કોણ છે? વહુએ બધી વાત કરી. રડી પડી, મા, આપ કાંઈક દયા કરો ને મારા પતિને જીવતા કરો. જીવ્રતમાએ કહ્યું, તું હું કહું તેમ કરવા તૈયાર હોય તો તારા પતિને જીવિત કરું. વહુ કહે, મા, આપ જેમ જેમ કહેશો તેમ હું કરવા તૈયાર છું. જીવ્રતમા કહે, તો સાંભળ, તારું જે બીજું બાળક થાય તે તારે મને આપી દેવાનું. બોલ, છે કબૂલ? વહુ કહે, હા મા, કબૂલ. અને પછી તો જીવ્રતમાએ પણ તેના પતિના શરીર ઉપર કૃપાદ્રષ્ટિ કરી અને તેના પતિના શરીરમાં વધારે સળવળાટ થયો. ત્યાં તો જીવ્રતમા પણ અલોપ થઈ ગયા. હવે વહુને થયું કે ચોક્કસ મારા પતિ સજીવન થશે જ. આમ તેણીના મનને ધરપત થઈ. ત્યાં જ પાછા મંદિરના બારણા ખખડ્યા. વહુએ દરવાજો ખોલ્યો તો જયામા ઊભા હતા. પોતાની બધી વાત જયામાને વહુએ કહી અને કહ્યું, મા, આપ કંઈક દયા કરો. જયામાએ કહ્યું, તારે જે ત્રીજું બાળક થાય તારે મને આપવાનું છે. આ વચન જો તું મને આપે તો જ તારા પતિદેવને સજીવન કરું. જયામા કહે તેમ વહુ કરવા તૈયાર થઈ. એટલે જયામાએ તેના પતિ ઉપર દ્રષ્ટિ કરી અને તેનો પતિ પડખું ફર્યો. ત્યાં તો જયામા પણ અંતર્ધ્યાન થઈ ગયા. આમ રાત્રિના ત્રણ પ્રહર વીતી ગયા. ચોથો પ્રહર થયો કે વિજયામા આવ્યા. વિજયામાને જોઈ વહુ તો કરગરવા લાગી અને પોતાની કથની કહેવા લાગી, આપ મુજ દુઃખી પર દયા કરીને મારા પતિને જીવતા કરો મા. વિજયામા બોલ્યા, તું જો મારા કહ્યા પ્રમાણે કરે તો તારા પતિને સજીવન કરું. કરીશ મા, તમે જેમ કહેશો તેમ કરીશ. જીવ કહેશો તો જીવ આપી દઈશ મા, પણ મારા પતિને સજીવન કરો. વહુ બોલી, દીકરી, તારો જીવ નહીં પણ તારું ચોથું બાળક મને તું આપી દેજે. વિજયામા બોલ્યા, ચોથું બાળક આપ્યું તમને મા. વહુ બોલી. અને વિજયામાએ તેના પતિના દેહ ઉપર કૃપાદ્રષ્ટિ કરી. તેણીના પતિએ આળસ મરડી આંખો ઉઘાડી. બેય પતિ પત્ની માના પગમાં પડ્યા. પછી વહુએ ચાર માતાજીઓને આપેલા વચનની વાત તેના પતિને કરી. અને જ્યાં સવાર પડ્યું કે એક પૂજારીજી મંદિરે પૂજા કરવા આવ્યા. આ બેય પતિ પત્નીને માતાજીની પૂજા કરતા જોયા અને તરત જ પૂજારીજી ગામમાં ગયા અને બ્રાહ્મણના માતા પિતાને વાત કરી. સૌ પૂજારીની વાત સાંભળી હર્ષઘેલા થઈ મંદિર તરફ દોડ્યા. મંદિરે આવીને પોતાના પુત્ર તથા પુત્રવધૂને હેમખેમ જોઈ બધાને આનંદ થયો.
સૌ ઘરે આવ્યા. સમય જતાં વહુને સારા દિવસો દેખાયા અને બરાબર 9 માસે પુત્રને જન્મ આપ્યો. બીજે જ દિવસે રાત્રે એવ્રતમા આવ્યા અને વહુને કહ્યું, દીકરી, જાગે છે કે ઊંઘે છે? જાગું છું મા. વહુ બોલી, આપેલું વચન યાદ છે ને? મા બોલ્યા, હા મા, આપેલું વચન કેમ ભૂલાય? વહુ બોલી, તો લાવ મારો દીકરો. એવ્રતમાએ દીકરાને માંગણી કરી અને વહુએ તો પોતાનો દીકરો વચન પાળતા એવ્રતમાને સોંપી દીધો. પોતાના પતિના જીવન માટે પોતાના જણિયાનું બલિદાન આપ્યું. સવારે સાસુને ખબર પડી કે વહુની પાસે બાળક નથી. તેમણે કાંઈ સમજણ પડી નહીં કે બાળક શું થયું? રાતમાં બાળકને કોણ લઈ જાય? ચોક્કસ આમાં કંઈ ગોટાળો છે. આમ થોડા વખત જતાં આ વાત ભૂલાઈ ગઈ. વળી પાછું 1.5 વર્ષ વીતી ગયું. વળી પછી વહુને સારા દિવસો દેખાયા અને સમય થતાં પાછો વહુને દીકરો અવતર્યો અને જીવ્રતમાએ વહુ પાસે વચન મુજબ માંગણી કરી. વહુએ તો વચન મુજબ બીજો દીકરો જીવ્રતમાને આપી દીધો. સવારે સાસુએ આવીને જોયું તો દીકરો નથી. વહુએ ઢંઢોળીને પૂછ્યું, વહુ, દીકરો ક્યાં છે? વહુ કહે, રાત્રે માતાજી આવ્યા અને દીકરો લઈ ગયા. સાસુને વહેમ પડ્યો, નક્કી વહુ ડાકણ લાગે છે, છોકરા ભરખી જાય છે, નહીં તો આમ ન બને. માતાજી તો દીકરો આપે, લઈ થોડા જાય. સાસુને લાગ્યું કે વહુ ખોટું બોલે છે, દીકરા બેય ભરખી ગઈ અને માતાજીનું નામ લે છે. હવે વાર બરાબર ધ્યાન રાખવાનું મનમાં નક્કી કરે છે. સમય જતાં વાર નથી લાગતી, વહુને ત્રીજી સુવાવડમાં પણ દીકરો જ અવતર્યો. સાસુ વહુના ખાટલે બેઠી બેઠી જાગે છે ત્યાં તો જયામા આવ્યા અને ઘરમાં આવી ચારે બાજુ નજર ફેરવી. નિંદ્રાદેવીને પ્રેરણા કરીને આખા ઘરના બધાય સૂઈ ગયા. ખાટલે બેસેલી સાસુમા પણ ઝોકા ખાવા લાગી. પછી જયામાએ વહુને આપેલા વચનની યાદ દેવડાવી. વહુએ ત્રીજો દીકરો પણ આપી દીધો. સવારે સાસુ જાગીને જુએ તો દીકરો ગુમ. સાસુએ તો રડારોડ કરી મૂકી, પણ હવે થાય શું? આખા ગામમાં વહુ ડાકણ છે ને ત્રણ દીકરા ભરખી ગઈ તેવી વાત થવા લાગી. આ વાત ફેલાતી ફેલાતી રાજાના કાને પહોંચી. રાજાને નવાઈ લાગી કે કમાલ છે, મા દીકરા ખાય નહીં અને ડાકણ કદી થાય નહીં, નક્કી કાંઈ ભેદ છે. તેમણે સાસુને કહેવડાવ્યું કે હવે અમને બોલાવજો. સમય જતાં વહુને ચોથી પ્રસૂતિ આવી. આ વખતે રાજા પોતે પહેરો ભરે છે, કારણ કે તેને જાણવું છે કે વાતમાં શો ભેદ છે. ત્યાં તો અડધી રાત્રિ વીતી છે અને વિજયામા ચોથા દીકરાને લેવા માટે આવ્યા. પોતાના શક્તિથી બધાને નિંદ્રામાં નાખી દીધા. વહુ, બેટા, જાગે છે ને? હા મા. વહુ બોલી, આપેલું વચન યાદ રાખ્યું છે કે ભૂલી ગઈ? વિજયામા બોલ્યા, ના ના માડી, બરાબર યાદ છે. વહુ બોલી, તો લાવ મારો દીકરો. વિજયામા બોલ્યા. વહુએ વચન મુજબ ચોથો દીકરો વિજયામાને આપી દીધો. સવારે બધાએ જોયું તો દીકરો ન મળે. સાસુ તો વહુને જેમ તેમ બોલવા લાગી, પણ રાજાને કાંઈક રહસ્ય લાગ્યું, નક્કી કાંઈક ભેદ છે. વહુને પાંચમી સુવાવડ આવી અને દીકરી અવતરી. સવારે સાસુએ જોયું તો દીકરી સલામત છે. સાસુને સંતોષ થયો, દીકરી કિલકિલાટ કરે છે. આથી વહુએ કહ્યું કે મા, મારે ગોયણી જમાડવી છે. સાસુએ કાંઈ જવાબ આપ્યો નહીં. તેથી વહુ તો બીજે દિવસે સવારે વહેલા ઉઠીને નાહી ધોઈને ફૂલ પૂજાપો લઈને એવરતમાં જીવરતમાના મંદિરે આવી અને માતાજીને કહ્યું, મા, મારે વ્રતનું ઉજવણું કરવાનું છે. મારે તમે ચારેય માતાજીઓ મારે ત્યાં ગોયણી થઈને આવો. આમ એવરતમાં, જીવરતમાં, જયામા અને વિજયામા વહુને ત્યાં ગોરણીઓ થઈને જમવા આવ્યા. વહુ તો ભક્તિભાવથી જમાડવાનું પીરસીને જમાડવા લાગી ત્યાં તો ઘોડિયામાં સૂતેલી બાળકી રડવા લાગી. માતાજીએ કહ્યું, દીકરી કેમ રડી રહી છે? વહુ બોલી, માતાજી, એને હિંચકો નાખનારો કોઈ નથી. જો ભાઈ હોત તો એ હિંચકો નાખે. ત્યાં તો ચારેય માતાજી બોલ્યા, ભાઈ કેમ નથી? એને તો ચાર ભાઈઓ છે. લે આ તારા ચારેય દીકરા. આમ ચારેય માતાજીએ વહુને તેના ચારેય દીકરા પાછા આપ્યા અને આશીર્વાદ આપી અંતર્ધ્યાન થઈ ગયા. પછી તો ગામમાં બધાને સાચી વાતની ખબર પડી. સાસુને પણ સાચી વાતનો ખ્યાલ આવ્યો અને જ્યાં સર્વેને સાચી વાતની ખબર પડી તો સૌએ આનંદ થયો અને સૌ સુખેથી રહેવા લાગ્યા. હે એવરતમાં, હે જીવરતમાં, હે જયામાં, હે વિજયામાં, જેવું વહુને ફળ્યા તેવા વ્રત કરનારને, કથા સાંભળનારને, કહેનારને સર્વને ફળજો. જય શ્રી કૃષ્ણ. તો દોસ્તો, તમને મારી વાર્તા પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.